રાપર ચૂંટણીમાં અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ખૂબ જોમ લગાડીને લડી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા એ હંમેશા જીતવા માટે જ લડતો હોય છે. એનો જન્મ પણ જીતવા માટે જ થયો છે. એટલે અમારા તમામ તમામ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી વિજયી બનવાના છે એનો અમને વિશ્વાસ છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે રાપરની અમારી સ્થાનિક ટીમ, ધારાસભ્ય બધા મહેનત કરે છે. એની સાથે અમારું જિલ્લા ભાજપ અને પ્રદેશમાંથી પણ કાલે માનનીય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ પણ આવીને વોર્ડ વોર્ડની જે સભાઓ કરી છે. અને રાપરમાં જે રીતનો અત્યારે એક માહોલ બન્યો છે, લોકો કોંગ્રેસના જે ગેરમાર્ગે દોરવાનો સતત જે પ્રયાસ છે એ સમજી ગયું છે. બહારથી પણ નેતા બોલાવી અને જે બકવાટ કરાયો, જે કાંઈ પ્રશ્ન બન્યા, ભલે એ નેતાએ એમને દિલગીરી પણ વ્યક્ત કરી અને એમને એટલું જ કીધું, આ તો વિડીયોમાં એમને કોંગ્રેસની શાખ બચાવવા માટે કંઈ બોલ્યા નહીં, બાકી ફોનમાં એમને સ્પષ્ટ કીધું કે સ્થાનિક લેવલથી એમના દ્વારા અમને આવી રીતના બ્રીફ કરવામાં આવે કે આવું આવું બોલજો, એના કારણે એ બોલી ગયા હતા. તો આ રાપરની જનતા સમજી ગઈ છે, જાણી ગઈ છે કે આવી રીતનું એક નફરતનું રાજકારણ જે એમનો સતત ભચુભાઈનો પ્રયાસ છે, એટલે લોકો એને જાકારો આપ્યો છે. આજે માણસો સમજી ગયા છે. એટલે તમે જો ગઈકાલે પણ કોંગ્રેસના બે ઉમેદવારોએ એ ભારતીય જનતા પાર્ટીને જાહેર ટેકો આપ્યો છે. આજે આપ પાર્ટીને એક ઉમેદવાર જાહેર ટેકો આપ્યો છે. અને ભલે એમને તો સ્વભાવ છે ભચુભાઈનો આક્ષેપ કરવાનો, એટલે એ એમના સ્વભાવ પ્રમાણે એક જ વાત પકડી રાખે, આમ કરે છે તેમ કરે છે, પણ જનતાને બધી ખબર છે, તમે ખોટ લોટે લોટ ખોટા ખોટું બોલ બોલ કરો એનો કોઈ અર્થ નથી થતો. ત્યારે એ બંને ઉમેદવારોએ, આપ પાર્ટીના ઉમેદવારોએ બધા સ્ટેટમેન્ટ આપીને કીધું છે કે અમે આ જાતિવાદ ને કોમવાદના રાજકારણથી સતત ભચુભાઈ જે કરાવી રહ્યા છે એનાથી કંટાળી અને અમે ભાજપને ટેકો આપીએ છીએ, કારણ કે આ પ્રકારની ખરાબ રાજનીતિ એ બધા એમ કીધું કે અમે ક્યારે જોઈ નથી અને આવી ખરાબ પ્રકારની રાજનીતિ અમે જોવા પણ નથી માંગતા. રાપરની શાંતિ ડોળાય, રાપરની કોમી એકતા ડોળાય કે કચ્છની કોમી એકતા ડોળાય એવું કોઈ વસ્તુ કરવા નથી માંગતા. એટલા માટે થઈને એ લોકોએ કોંગ્રેસમાંથી ભાજપને જાહેર ટેકો આપ્યો છે. અને સ્વાભાવિક ભાજપમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું અમારી પાસે મજબૂત નેતૃત્વ હોય, ગુજરાતમાં પણ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પાટીલ સાહેબ, કચ્છમાં પણ સાંસદ શ્રી અમારા વિનોદભાઈ, મારા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ, અને રાપરના બે વર્ષમાં જ્યારે આ બે વર્ષમાં જેટલા કામો થયા છે ભૂતકાળમાં ક્યારે નથી આટલા બધા કામો જ્યારે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવ્યા અને કામો થયા છે ત્યારે એ લોકોની સમક્ષ છે. અમારે આજે પબ્લિક વચ્ચે જઈ અને ક્યારે પણ આમ કરશું તેમ કરશું એવા મુદ્દા કરતા અમે આ કર્યું છે, અમે આ કરી બતાવ્યું છે અને હવે અમારું આ વિઝન છે એની સાથે મતો માગીએ છીએ. અમે કોઈ જાતિપાતિની વાત નથી કરતા, અમે કોઈ કોમવાદની વાત નથી કરતા, અમે માત્ર ને માત્ર એટલું કહીએ છીએ જે કાલે ગોરધનભાઈ ઝડફિયા સાહેબે મસ્ત વાત કરી કે ડેમ આખો છલોછલ ભરેલો છે. ડેમ એટલે કે અમારી કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કે વિકાસ માટે ગ્રાન્ટો આપવા માટે ખૂબ બેઠી છે. અને ત્યાંથી અમારા કચ્છના સાંસદ વિનોદભાઈ એટલે એ મુખ્ય કેનાલ છે, જે ત્યાંથી ડેમમાંથી પાણી મુખ્ય કેનાલમાં આવે. ત્યાર પછી ધારાસભ્ય વિરેન્દ્રસિંહ એટલે એ એના પછીની માઇનોર કેનાલ છે. અને ત્યાંથી નગરપાલિકાના જે કાઉન્સિલરો છે એ પછી ખેતરના ધોરિયાઓ કહેવાય. એટલે આ ડેમથી કરીને ખેતર સુધી જો પાણી પહોંચાડવું હોય તો આ આખી આખી ચેન એક જ હોય ત્યારે જ ખેતર સુધી પાણી પહોંચે અને ખેતરમાં પાણી પહોંચે તો જ પાક ઉગે. આ રાપરની જનતા સારી રીતના જાણે છે. કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કચ્છના સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના છે, રાપરના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે, જિલ્લા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટીની છે, તાલુકા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટીની છે. અને ભાજપની ટીમ જ અને ભાજપના કાર્યકર્તાઓ જ હંમેશા લોકોની વચ્ચે રહે છે, લોકોના કામ કરે છે, લોકોના દુઃખ દર્દ સાંભળે છે, સરકારી યોજનાઓનો લોકોને લાભ અપાવે છે. કોંગ્રેસવાળા ખાલી ને ખાલી ચૂંટણી આવે ત્યારે કૂવાના દેડકાની જેમ નીકળી આવે અને ત્યારે ખાલી ને ખાલી મૂળ સ્વભાવ પ્રમાણે જાતિવાદ, કોમવાદ કરવો, પૈસાના જોરે આખું એક ખરાબ વાતાવરણ કરવું, સતત આ પ્રયાસો છે. પણ હું જે પ્રમાણે ત્યાં રાપરની ગલી ગલીમાં ફરી રહ્યો છું, બધી સમાજો સાથે બેઠક કરી રહ્યો છું, ખરેખર આર્થિક રીતે નબળી સમાજો છે એ પણ મને ખરેખર આજ મને એક આનંદ છે કે એ બધા એવું જ કહે છે કે ક્યાંક આમાં આમની વાતોમાં ભરમાઈ જતા, ક્યાંક આ લોકો આર્થિકના જોરે કેવી રીતના જે કાંઈ એમને હેરાન કરી જતા, પણ એના પછી કોઈ દેખાતું નથી. જ્યારે કામ પડે ત્યારે કોઈ દેખાતું નથી, કોઈ કામ એ લોકો કર્યા નથી, એટલે બધાએ પણ એનાથી ત્રસ્ત થઈ ગયા છે. એટલે બધાએ કીધું છે કે આજ ફેરે કોઈ જાતના વાદ વિવાદમાં, કોઈ જાતની લાલચમાં આવ્યા વગર, કારણ કે કામ ભાજપમાં થવાનાથી બધાને ખબર પડી ગઈ છે. આ બે વર્ષમાં કેટલા બધા કામો થયા છે એ લોકોએ જોયા છે, એટલે બધાએ ભાજપને મત આપવાના છે. અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી વિજયી બનવાના છે. એમનું મનોબળ બધા ઉમેદવારોનું પણ હાવ તૂટી ગયું છે, તમે જોયું છે. અને બધી જ રીતના એમના એ જે વાતો કરતા હોય, પણ અમે એક પણ એમના કોઈ ઉમેદવારોનો સંપર્ક નથી કર્યો. એમના ઉમેદવારો સામેથી સંપર્ક કરે છે કે અમારા આવી રીતનું ખરાબ રાજકારણ જે એ લોકો કરી રહ્યા છે એમાં નથી રહેવું, ભાજપમાં કામ થવા જોઈએ. રાપરના વિકાસ માટે, રાપરની શાંતિ માટે, રાપરના હિતમાં અમે ભાજપ જોઈન કરી છે, આવું એ લોકોએ પણ સ્ટેટમેન્ટ આપ્યું છે. મેં ખરેખર એમને બધાને પણ અભિનંદન આપું છું, જે જે ઉમેદવારો ફોર્મ પહેલા ખેંચ્યા અને જે જે લોકોએ ટેકા આપ્યા કે રાપરના હિતમાં, રાપરના વિકાસ માટે થઈને એ લોકોએ જે એક આ સારું પગલું ઉઠાવ્યું છે, એમને પણ હું અહીંયાથી બિરદાવું છું.